મમ્મી કામ કરીને 1000 રૂપિયા કમાય અને હું કામ કરીને 600 રૂપિયા કમાઉં. અને 500 રૂપિયાની ઓયડીમાં અમે ભાડે રહેતા હતા, 10 બાય 10ની ઓયડીમાં. અને પપ્પાનું દારૂનું વ્યસન હતું, એના કારણે હે ને અમારી પરિસ્થિતિ હાવ ખરાબ થઈ ગયેલી હતી. તો મેં ભણવાનું છોડીને હું કામે લાગી ગયો અને એ ટાઈમ ઉપર ટિકટોક આવ્યું. અત્યારે મને એમ થયું કે લાવો ને હાલો આપણે વિડીયો બનાવીએ. અને મારી પાસે ફોન નહોતો. અમુક તો બહુ સેલિબ્રિટી હતા, એક એક બબે કલાક મને રાહ જોવડાવે. પછી મેં એક મારા ફ્રેન્ડને કીધું, મારે એવું નામ કમાવવું છે જે એ ટાઈમના સેલિબ્રિટી હોય ને એને રાહ જોવડાવી છે. અને મારી એક YouTube ચેનલ હતી જેમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર હતા. તો એ ચેનલ મારી હે ને એક મહિના પહેલાં. જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે ગુડ ટોક્સમાં. તો આ મારું પહેલું ઇન્ટરવ્યૂ છે. તો કે ઇન્ટરવ્યૂ તો ન કહેવાય, મારે મારી જિંદગીની તમને એક વાત કહેવી છે. હું કઈ રીતે સોશ્યિલ મીડિયામાં સક્સેસ થયો, ઝીરોમાંથી હીરો કઈ રીતે થયો, એ બધુંય તમને આ ઇન્ટરવ્યૂમાં જાણવા મળશે અને કંઈક નવું શીખવા મળશે. તો મારું નામ છે Chirag Thakor. તો અત્યારે હું રહું છું રાજકોટ સિટીમાં અને મારો જન્મ થયો છે સુરેન્દ્રનગર જિલ્લામાં. હું અને મારી ફેમિલી બધા અમે સુરેન્દ્રનગર રહેતા હતા. મારા પપ્પાનો એવો નાનો એવો લાકડાનો બિઝનેસ હતો, એટલે કે લાતી પ્લોટ એને કહેવાય, ત્યાં મજૂરી કામ કરતા હતા. અને મમ્મીએ એવું વિચાર્યું કે મારા છોકરાને હું ભણાવી ગણાવી અને કંઈક સારો ધંધો શીખવાડું, એના માટે અમે રાજકોટ આવવાનું નક્કી કર્યું. પપ્પાનો બિઝનેસ રાજકોટમાં સરખો ચાલ્યો નહીં લાકડાનો, તો મમ્મી કામે ચડી ગયા આપણા ઘરકામ વાસણ ધોવા માટે. અને હું ભણતો હતો પાંચમું ધોરણ. તો મને એમ થયું કે શું લેવાનું ભણવું જોઈએ, આપણે પણ કામે લાગી જઈએ. તો મેં ભણવાનું છોડીને હું કામે લાગી ગયો, કેમ કે મને ભણવાની ઈચ્છા ફૂલ હતી. અને હું 5 ધોરણ ભણેલો હતો અને સીધો કામે લાગી ગયો. મમ્મી કામ કરીને 1000 રૂપિયા કમાય અને હું કામ કરીને 600 રૂપિયા કમાઉં. એવી રીતે 1600 2000 રૂપિયા અમે દર મહિને મા દીકરો કમાતા હતા. અને 500 રૂપિયાની ઓયડીમાં અમે ભાડે રહેતા હતા, 10 બાય 10ની ઓયડીમાં. અને પપ્પાનું દારૂનું વ્યસન હતું, એના કારણે હે ને અમારી પરિસ્થિતિ હાવ ખરાબ થઈ ગયેલી હતી. અને પછી મેં વિચાર કર્યો કે કામ આપણે હજી વધારીએ. તો હું બે જગ્યાએ કામે જતો હતો મિત્રો. તો 7-8 વર્ષ મેં કામ કરેલું હતું. પછી મેં વિચાર્યું કે મારે હવે ભણવું જોઈએ, કેમ કે 5 ધોરણમાંથી તો હું ઉઠી ગયો હતો, સીધો કામે ચડી ગયો હતો. પછી 5 વર્ષ મેં કામ કરેલું હતું, એમાં કંઈ ઇન્કમ એવી બધી થતી નહોતી, પણ ટૂંકમાં ઘર હાલે એટલી ઇન્કમ આમાં આવતી હતી. પછી મેં વિચાર્યું કે હું ભણવાનું ચાલુ કરું, કેમ કે મને એને નોકરીની ઈચ્છા હતી. આર્મીમાં જવાનો મને બહુ શોખ હતો. કદાચ આર્મીમાં જાવ તો એ સારું, કદાચ પોલીસમાં સિલેક્ટ થાવ તો એ સારું. તો મેં પછી વિચાર્યું કે હું 5.5 ભણેલો હો તો મને કોણ નોકરીમાં રાખશે. પછી અમુક એવા મને મિત્ર સારા એવા મળ્યા, ભણેલા ગણેલા કોલેજિયન. હું એ લોકો સાથે ફરવા માંડ્યો. રવિવારે ફરતો હતો, બાકી 8 દિવસ હું કામ કરતો હતો, 7 દિવસ. અને એ લોકોએ મને કીધું કે ચાલો આપણે સ્વામી વિવેકાનંદ આશ્રમમાં જાય. ત્યાં નાના નાના છોકરાઓને આર્મીની ટ્રેનિંગ કરાવતા હતા કે જેને નોકરી કરવી હોય ત્યાં તમે ટ્રેનિંગ કરી શકો છો. તો હું ટ્રેનિંગમાં જોડાણો અને મને ભણવાની ઈચ્છા થઈ.
તો 5 વર્ષ પછી મેં એને 10માનું ફોર્મ ભર્યું મિત્રો, અને 2 ટ્રાયમાં હું પાસ થઈ ગયો 10મું ધોરણ. પછી મેં આર્મીની ભરતી આપી, તેમાં એકવાર દોડમાં રહી ગયો, બીજી વાર મારા આંખમાં નંબર હતા એના કારણે રહી ગયો, ત્રીજી વાર સીઆરપીએફમાં મેં પરીક્ષા આપી ગાંધીનગર, તો વેકેન્સી નહોતી, તો એમાં હું ફેલ થયો. અને એક પોલીસની એક્ઝામ પણ મેં આપેલી હતી, તો એમાં હું ફેલ થયો. અને પાંચમી ટ્રાય મેં મારી ટ્રાફિક બ્રિગેડમાં, એટલે કે આપણે ટ્રાફિક પોલીસની અંદર, તેમાં હું સિલેક્ટ તો થઈ ગયો, પણ એની અંદર 5200 પગાર હતો અને હું 5200માં તો કામ કરતો હતો. તો પછી મેં વિચાર્યું કે હવે એ નોકરી મારે નથી કરવી, કેમ કે ઘર તો હલાવું ને મિત્રો. હવે 5200માં ઘર કઈ રીતે હાલે? તો મેં વિચાર્યું કે હું મારા શેઠને કહું કે પગાર વધારી દ્યો, તો એ આ પગાર વધે એમ નહોતો. તો પછી મેં એ નોકરી છોડી દીધી. મેં ટોટલ 7 વર્ષ ચાંદીકામ કરેલું હતું, તો મેં નોકરી છોડી દીધી અને પછી એ ધંધો મેં મારો પોતાનો ચાલુ કર્યો, એટલે ચાંદીકામમાં મીણો પૂરવાનો. તેમાં પણ મેં આશરે 5 વર્ષ ઘરે કામ ચાલુ રાખ્યું, મેં અને મારા નાના ભાઈએ. અને નાનો ભાઈ તો અહીંથી નાનો ભાઈ તો કાંઈ કામ ન કરી શકે, એ ભણતો હતો. અમે 3 ભાઈઓ ટોટલ. પછી અમે કામ ચાલુ કર્યું અને ત્યારે મિત્રો સર્કલ ભેગો જાઓ, એ લોકો પાસે બધાય પાસે એન્ડ્રોઈડ ફોન નવા નવા માર્કેટમાં આવ્યા હતા. અને ત્યારે ફેસબુક અને instagram માં બધા ફોટા અપલોડ કરતા હતા અને મને ફોટા પડાવવાનો બહુ શોખ. તો અમુક મિત્રો મને ફોટા પાડી દે અને મારી પાસે ફોન નહોતો, તો અમુક આપણને ના પાડી દે, કેમ કે ભાઈ મારો 10,000 વાળો ફોન હે, મારા ફોનમાં તારો ફોટો નહીં પડે. અને અમુક મિત્રો મને ફોટો પાડીને અને ફેસબુકમાં અપલોડ કરવા દેતા હતા. ત્યારે મારી પાસે સાદો ફોન હતો, 500 રૂપિયાનો નોકિયાનો ફોન આવતો, ડબલું જેને આપણે કહીએ. તોય મને ફોટા પાડવાનો શોખ બહુ હતો. અને એ ટાઈમમાં મારે ફેસબુકની અંદર 40,000 ફોલોવર થઈ ગયા અને instagram ની અંદર પણ 42,000 ફોલોવર થઈ ગયા. ત્યારે મારી પાસે ફોન નહોતો, પણ ફ્રેન્ડના ફોનમાંથી હું અપલોડ કરતો હતો. અને કેમેરામાં અમે ફોટા પાડવા જતા હતા, બધા મિત્રો 100-100 રૂપિયા કાઢીને અમે કેમેરો ભાડે મંગાવીએ અને ફોટા પાડતા હતા. તો મારા ફોલોવર થોડાક વધી ગયા instagram માં અને ફેસબુકમાં. અને એ ટાઈમ ઉપર 2012માં કે 13માં ટિકટોક આવ્યું. ત્યારે મને એમ થયું કે લાવો ને હાલો આપણે વિડીયો બનાવીએ. તો વિડીયો બનાવવાનું ચાલુ કર્યું અને કોન્ટેક્ટ કર્યો ઘણા લોકોનો, કેમ કે મને વિડીયો બનાવતા આવડતા નહોતા. અને અમુક મિત્રો જે હતા એ બહુ, અમુક તો બહુ સેલિબ્રિટી હતા, તો એની હું રાહ જોતો હતો બહુ મિત્રો વિડીયો બનાવવા માટે, કેમ કે મને તો વિડીયો બનાવતા આવડતા નહોતા. તો એ લોકોની રાહ જોઉં, એક એક બે બે કલાક મને રાહ જોવડાવે. પછી મેં એક મારા ફ્રેન્ડને કીધું, મારે એવું નામ કમાવવું છે કે મારે એને જે એ ટાઈમના સેલિબ્રિટી હોય ને એને રાહ જોવડાવી છે. એટલે બધા માટે નથી કહેતો, અમુક સેલિબ્રિટી માટે જ હું કહું છું, તમે સમજો ને, કેમ કે ફ્રેન્ડ એ તો આપણે, એટલે ફ્રેન્ડ લોકો નથી કહેતો, જે એવા હતા જે મને રાહ જોડાવતા હતા. 10 ધોરણ હું ભણેલો હતો અને મને નોકરી કરવાની ઈચ્છા તો બહુ હતી, પણ નોકરીમાં તો આપણું કંઈ હાલ્યું નહીં. પછી ફોટામાં હાલી ગયું અને પછી ટિકટોકમાં આપણે ટ્રાય કરી વિડીયો બનાવવાની, લિપસિંગ કરતો સોંગ ઉપર. જેવા મારા ફોલોવર થયા 1,80,000 ટિકટોકની અંદર, ત્યાં ટિકટોક ઇન્ડિયામાં બેન થઈ ગયું. તો આપણે હવે પાછું કામ તો આપણું ચાલુ જ હતું.
અને તોય મને વિડીયો બનાવવાનો બહુ શોખ, તો હું વિડીયો બનાવવા જતો. ઘણા લોકોનું મેં સાંભળેલું, ઘરના કહેતા કે તું આ શું કરે છે, વિડીયો બનાવે છે, રવિવાર રવિવાર ભાગી જાય. ભાઈબંધ એમ કહેતા કે તું કંઈક કામ ધંધો કર, કામમાં વધારો કર, વિડીયોમાં તને શું મળશે? તો એ લોકોનું મેં સાંભળ્યા વગર સોશ્યિલ મીડિયામાં 2-3 વર્ષથી ફોટો તો મૂકતો જ તો હું તેથી. પછી ટિકટોકમાં પણ 2 વર્ષ મહેનત મેં કરી અને ટિકટોક તો વયું ગયું. અને પછી આપણે instagram ની અંદર કોમેડી વિડીયો મેં ચાલુ કર્યા મિત્રો. અને ત્યારે મારે મોજની અંદર 1 મિલિયન ફોલોવર પણ પૂરા થઈ ગયા, કેમ કે મારા કોમેડી વિડીયો એવા સારા એવા વાયરલ થવા માંડ્યા. અને ત્યારે મારા પોતાના અવાજના કોમેડી વિડીયો મેં ચાલુ જ કર્યું હતું, ત્યારે જોશ એપ્લિકેશનની અંદર પણ 1 મિલિયન ફોલોવર પૂરા થઈ ગયા અને instagram ની અંદર મારા વિડીયો વાયરલ થતા નહોતા. તો આપણે ઘણી એવી બધી મહેનત કરી અને એ ટાઈમમાં મારા મેરેજ થઈ ગયા. મારી વાઈફનું નામ છે દીપાલી. એ કોલેજ કરતી હતી તો મને લવ થઈ ગયો. જો કે આ તમને ચોખ્ખું જ કહું, આપણે કાંઈ છુપાવવાનું ન હોય એની અંદર. અને સોશ્યિલ મીડિયામાં હું વિડીયો બનાવતો હતો અને સાથે સાથે કામ પણ કરતો હતો અને મને લવ થઈ ગયો. અને હું ને અને મારા મમ્મી કમાઈને અને મેં મારા લગ્ન કર્યા, કેમ કે અમારી પાસે નથી રૂપિયા, નહોતી જમીન, નહોતા મકાન કે નહોતી કોઈ બાપ દાદાની મિલકત. મેં અને મારા મમ્મીએ કમાઈને અને મેરેજ કર્યા મેં રેડી, અને એક નાની એવી ગાડી પણ લઈ લીધી. તો સોશ્યિલ મીડિયામાં મારા વિડીયો બનાવવાનું તો ચાલુ જ હતું, પણ એમાં કંઈ ઇન્કમ થતી નહોતી. તો એ ઘરના બધા કહેતા હતા તું શું આ વિડીયો બનાવશ, અને ભાઈબંધ દોસ્તાર પણ એટલા કહેતા હતા કે તું કંઈક કામ ધંધો વધારે કર. તો મેં એ લોકોનું સાંભળ્યા વગર કામે ચાલુ રાખ્યું અને વિડીયો બનાવવાનું ચાલુ રાખ્યું. અને success મને મળી લોકડાઉન પછી. લોકડાઉનમાં ઘણી એવી તકલીફો મળી, ઘણાને તકલીફો પડી હતી, અમને પણ પડી હતી, કેમ કે કામ ધંધો મારો બંધ થઈ ગયો હતો અને વિડીયો આપણે ચાલુ રાખ્યા હતા. અને ત્યારે ટિકટોક વયા ગયા પછી મોજ એપ્લિકેશન અને જોશ એપ્લિકેશન પૈસા આપતું હતું, તો એનાથી મારું ઘર હાલતું હતું. એટલે હું વિડીયો બનાવવામાં વધુ ધ્યાન દેવા માંડ્યો. અને પછી instagram ની અંદર મારા વિડીયો વાયરલ થયા લોકડાઉન પછી. અને ત્યારે હું મારા પોતાના અવાજના વિડીયો બનાવતો હતો કોમેડી, એટલે 1 મિનિટની story આવે, એ story ની અંદર ઘણા એવા પોઈન્ટ આવે, એને ઓરિજિનલ અવાજમાં કોમેડી હું કરતો હતો. તો instagram માં મારા ફોલોવર ધીમે ધીમે વધવા માંડ્યા, ફેસબુકમાં, મોજમાં, બધી જગ્યાએ વધવા માંડ્યા. તો ત્યારે મારા ફેસબુકમાં પણ 2.5 લાખ ફોલોવર થઈ ગયા અને અત્યારે instagram માં પણ 3.5 લાખ ફોલોવર છે. અને મારી એક YouTube ચેનલ હતી જેમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર હતા. તો એ ચેનલ મારી હેને 1 મહિના પહેલાં રિમૂવ થઈ ગઈ, કેમ કે હું બેટિંગ એપ્લિકેશનનું પ્રમોશન કરતો હતો ચેનલની અંદર, એના કારણે મારી ચેનલ રિમૂવ થઈ ગઈ, જેની અંદર 932K subscriber હતા. તો ઘણું દુઃખ પણ થયું, ઘણી એવી ઇન્કમ પણ મારે એની અંદર ચાલુ હતી, તો ઇન્કમ સાવ બંધ થઈ ગઈ છેલ્લા 1 મહિનાથી. તો હું મૂંઝાણો નહીં, મેં કીધું આપણે આ એક ચેનલ ઊભી કરી, આવી 10 ચેનલ આપણે ઊભી કરશું, કેમ કે આપણામાં ટેલેન્ટ છે.
જો મિત્રો ટેલેન્ટ હોય ને એ માણસ ક્યાંય ખોવાય નહીં. એટલે ટેલેન્ટ તમે હે ને સાચી જગ્યાએ યુઝ કરવો જોઈએ અને ટેલેન્ટ કમાવા માટે તો ઘણો સંઘર્ષ કરવો પડે. ટેલેન્ટ એમને આવતો નથી. એટલે મેં હે ને સોશ્યિલ મીડિયાની અંદર 7થી 8 વર્ષ મહેનત કરી, પછી નોકરી પણ આપણને ન મળી, પછી સોશ્યિલ મીડિયામાં વધારે એક્ટિવ હતો. પછી આપણા લોકો દાંત કાઢતા હતા કે આવડો કમાતો નથી. અને પછી મને વિચાર્યું આ લોકો દાંત કાઢે ને તો મેં કોમેડી ચાલુ કરી નાખી. તો કોમેડીમાં આપણા સારા એવા વિડીયો વાયરલ થવા માંડ્યા અને આ બધી instagram, ફેસબુક એવી જગ્યાએ આપણા ફોલોવર પણ વધી ગયા. તો અત્યારે હાલ હું સોશ્યિલ મીડિયાની અંદર સારી એવી ઇન્કમ કરી રહ્યો છું. તો અત્યારે મારે પાસે આઈફોન, કેમેરા, ઘણી બધી શૂટિંગ માટેની વસ્તુ છે. પહેલાં વિચારો, મારી પાસે એને એક ફોટો પાડવા માટે ફોન નહોતો. ત્યારે એ ફ્રેન્ડે મને કીધેલું હતું કે ના ભાઈ, મારા 10,000વાળા ફોનમાં તારો ફોટો નહીં પાડવામાં આવે તો બીજાના ફોનમાં પાડી લે. અત્યારે હજી 10,000નો ફોન વાપરે અને હું 1 લાખ રૂપિયાનો ફોન વાપરું. તો આ છે સોશ્યિલ મીડિયાનો પાવર. એટલે સોશ્યિલ media નાની એવી વસ્તુ નથી મિત્રો. જો તમે પણ કામ ધંધો કરતા હો તો સાથે સાથે સોશ્યિલ media ચાલુ રાખો, ફોટા મૂકો, વિડીયો બનાવો. જોકે તમારું કામ તો ચાલુ જ રખાય, એ હું તમને કાંઈ બંધ કરવાનું કહેતો નથી. મારું પણ કામ ચાલુ જ હતું, તો અત્યારે મેં એ કામ પણ મારું મેં બંધ કરી નાખ્યું. તો ફૂલ્લી વર્ક મારું સોશ્યિલ મીડિયામાં અત્યારે છે. તો સોશ્યિલ મીડિયામાં હું સારી એવી અત્યારે ઇન્કમ કરી રહ્યો છું. તો અત્યારે મારે એ કામ કરવાની જરૂર નથી, કેમ કે આપણને એમાંથી રૂપિયા ઓછા મળતા હતા અને આમાંથી આપણને ઇન્કમ વધારે મળી રહે છે. હા, તો મારા આવા success થવાની પાછળ મારા ફેમિલીવાળાનો ફૂલ સપોર્ટ રહ્યો છે, મારા ટીમ મેમ્બરનો પણ એટલો સપોર્ટ રહ્યો છે અને તમારા બધા મિત્રોનો પણ એટલો જ સપોર્ટ રહ્યો છે કે સોશ્યિલ મીડિયામાં તમે મારા વિડીયો જોયા, શેર કર્યા, લાઇક કર્યા, કમેન્ટ કરી. તો તમે પણ મિત્રો સોશ્યિલ media થોડું થોડું યુઝ કરવા માંડો, જેના થકી તમને પણ ઇન્કમ મળી રહી છે. તો પહેલાં મારી પાસે કાંઈ વસ્તુ જ નહોતી. તો મિત્રો એવું નથી કે તમારી પાસે રૂપિયા હોત તો તમે સોશ્યિલ મીડિયામાં success થાવ. મારી પાસે નહોતો ફોન, નહોતા સારા કપડાં પહેરવા, કેમ કે એવું કપડાં હે ને વિડીયો બનાવવા માટે ફ્રેન્ડના માંગીને જતો વિડીયો બનાવવા, અને ફોન તો મારી પાસે હતો જ નહીં. ફ્રેન્ડના મોબાઈલમાંથી ને અપલોડિંગ ને બધું ફોટાને એવું કરતો હતો. તો મિત્રો એવું નથી કે આપણી પાસે રૂપિયા હોય તો success થાય. નાનો એવો ફોન હોય ને 5-10 હજાર વાળો, તોય તમે વિડીયો બનાવીને અપલોડ કરીને વાયરલ જો તમારા વિડીયો થાય તો પણ તમે ઇન્કમ આમાં જનરેટ કરી શકો છો, જો તમને એવી આવડત હોય તો. અને યુટ્યુબની અંદર ઘણા બધા એવા વિડીયો છે કે કઈ રીતે સોશ્યિલ મીડિયામાં પૈસા કમાવા, એ તમે યુટ્યુબમાં પણ જોઈ શકો છો. આ હું તમને મારો એક અનુભવ કહું છું, કેમ કે મેં પણ યુટ્યુબની અંદર ઘણું બધું શીખેલું છે. મોટા મોટા કલાકારોના વિડીયો જોયેલા છે, એ બધા કઈ રીતે success થયા એ બધું જોઈને હું આ મેં ચાલુ કરેલું છે સોશ્યિલ મીડિયામાં વિડીયો બનાવવાનું, અને એટલો હું આટલો success થયો છું સોશ્યિલ મીડિયાની અંદર. હા, તો મિત્રો આ બધી મારી જિંદગીની નાની મોટી એવી વાત મેં તમને કીધી. તો હવે તમને એ હું કહીશ કે તમે સોશ્યિલ મીડિયામાં વિડીયો બનાવવા કેવા જોઈએ, એ હું તમને હવે કહીશ કે તમારે કેવા વિડીયો બનાવવા જોઈએ અને કેનાથી તમને success મળી શકે. મિત્રો તમારે વિડીયો બનાવવા જોઈએ, તમારા જ અવાજના વિડીયો બનાવવા જોઈએ, કેમ કે લિપસિંગ વાળા વિડીયો એની વધારે વાયરલ તો થાય પણ એટલી તમને ઇન્કમ ન મળે, એમાં એટલું નામ ન મળે. કેમ કે કોકના સોંગ ઉપર લિપસિંગ કરવી એ થોડુંક ઓલું લાગે. એની કરતાં તમારા અવાજમાં તમે વિડીયો બનાવશો તો તમારી ફેસ વેલ્યુ બનશે અને તમારું નામ પણ બનશે. કદાચ તમારે ગમે એટલી આઈડી વહી જાય, તમારી ફેસ વેલ્યુ એકવાર બની ગઈ હશે ને તો તમારે નવી આઈડીમાં પણ એટલો સપોર્ટ મળશે લોકોને, કેમ કે તમારી ફેસ વેલ્યુ બની ગઈ છે. એટલે એવું કંઈક કન્ટેન્ટ તમે તમારા પોતાના અવાજનું બનાવો, શાયરી બનાવો, ડાયલોગ બનાવો, અમારી જેમ કોમેડી વિડીયો બનાવો. અને મિત્રો, કોમેડી વિડીયો બનાવવામાં અમારે કેટલી વાર લાગે એ હું તમને કહું. અમારે એક વિડીયો શૂટિંગ કરવું હોય ને તો અમારે 1થી 1.5 કલાક થાય. એક મિનિટના વિડીયોમાં 1થી 1.5 કલાક શૂટિંગ થાય. અમારું 8 જણાનું ગ્રુપ છે, જેમાં એક છે ભાવેશ ઠાકોર, સુરેશ ઠાકોર, લક્ષ્મણ ઠાકોર, નિલેશ ઠાકોર અને આશીષ ઠાકોર, અને બીજા 2-3 મિત્રો બીજા પણ છે. તો અમારું આટલા જણાનું ગ્રુપ છે. અમે સાથે મળી અને આખો દિવસ વિડીયો જ બનાવી છે. અને હું અને મારા ગ્રુપના બધા મેમ્બર આખો દી વિડીયો જ બનાવે છે, કેમ કે એમને વિડીયો મારથીને એટલી ઇન્કમ મળી રહી છે એટલે વિડીયો બનાવે છે. અને વિડીયો બનાવવામાં અમારે 1થી 1.5 કલાક એક વિડીયોમાં થાય. રોજના અમે 7થી 8 વિડીયો બનાવીએ અને એ વિડીયો એડિટિંગ કરવામાં 1 કલાક થાય. કેમ કે નોર્મલ લોકો 15-20 મિનિટમાં એડિટિંગ કરી નાખે, પણ અમારું એડિટિંગ એવું ન હોય. અમારે નેક્સ્ટ લેવલે કામ કરવાનું હોય કે પબ્લિકને હોય 100% અમે આપી. શૂટિંગમાં અમે 1.5 કલાક લગાડી, એડિટિંગમાં 1 કલાક લગાડી, ટોટલ 2થી 2.5 કલાકે એક વિડીયો અમારો કમ્પ્લીટ થાય, 1 મિનિટનો કોમેડી વિડીયો. એવા અમે રોજના 8 વિડીયો બનાવી મિત્રો. અને ગ્રુપ સર્કલમાં બધાયની આઈડી તો બધાયમાં અપલોડ થતા હોય, એના કારણે અમારા કોમેડી વિડીયો અત્યારે ગુજરાત લેવલે થોડા ઘણા હાલે છે. બહુ હાલે એટલે હું ન કહી શકું, કેમ કે આપણા જોખણ આપણે ન કરાય નહીં. ઘણા બધા વિડીયો જોયેલા હશે, એને તો ખબર જ પડી જશે. હા, તો એક વિડીયોમાં 2.5 કલાક લાગે મિત્રો. અને એ વિડીયો અપલોડિંગ ટાણે અમે 100 વાર ચેક કરી કે એ વિડીયોની અંદર કોઈ સમાજ, કોઈ વ્યક્તિનું નામ, કોઈ જ્ઞાતિ, કોઈ વસ્તુ એવી અપલોડ નથી થતી જેથી કરીને અમારો વિરોધ થાય. જોકે આટલા વર્ષમાં કોઈ દી આપણો વિરોધ થયો નથી, કેમ કે આપણે એવા વિડીયો બનાવ્યા પણ નથી. અને વિડીયો અપલોડ ટાણે હું ખાસ 10 ફેરે ચેક કરું કે આપણાથી એવો એકેય ભૂલ થાય નહીં, જેથી કરીને આપણે હાથ જોડીને માફી માંગવી પડે. કદાચ માંગવી પણ પડે, એ આપણે ભૂલ હશે તો આપણે માંગી પણ લઈશું. આપણે એટલી બધી ઊંચી ઊંચી નથી કરતા. એટલે સોશ્યિલ મીડિયાની અંદર આટલો તમારે થોડુંક સંઘર્ષ અને મહેનત કરવી પડશે. શૂટિંગમાં, એડિટિંગમાં, અપલોડિંગમાં અને થોડું ઘણું નોલેજ પણ તમારે યુટ્યુબમાંથી લેવું પડશે. અને અમારા જેવા વિડીયો બનાવે એની પાસેથી તમે નોલેજ લ્યો તો વધારે સારું. અને અમારા વિડીયોમાં ઘણા લોકોને એવી કમેન્ટ હોય છે કે તમારા વિડીયો આવી રીતે વાયરલ કઈ રીતે થાય છે. એની પાછળ મેં તમને હમણાં કીધું ને, કલાક શૂટિંગ, 1.5 કલાક એડિટિંગ અને પૂરેપૂરું ધ્યાન દેવું પડે તો જ વાયરલ થાય. અને અમે અમારા બધા વિડીયો વીએન એપ્લિકેશનની અંદર એડિટિંગ કરી છે. એ પણ તમારે શીખવું હોય તો યુટ્યુબમાંથી તમને વિડીયો મળી જાય કે વીએન એપ્લિકેશનમાં વિડીયો એડિટિંગ કેવી રીતે કરવા. હા, તો મિત્રો, આ સોશ્યિલ મીડિયાની અંદર થોડીક મહેનત તો હે, પણ ટૂંકમાં નામ બનશે પછી કામે થવા મળશે. એટલે social media નાની વાત નથી, બહુ મોટી વાત છે. એટલે જ કહું કે સોશ્યિલ મીડિયાની અંદર પાવર છે એવો ક્યાંય નથી. અને એવું નથી કે કોમ્પ્યુટર હોય કે કેમેરા જ હોય તો શૂટિંગ થાય. અને અમે અત્યાર સુધી અમારા ફોનમાં જ વિડીયો શૂટિંગ કરી અને અમારા ફોનમાં જ એડિટિંગ કરી. અને ફોન થોડોક મોંઘો હોય, આઈફોન છે, જો કે તમારી પાસે 10-15 હજાર વાળો ફોન હોય એમાંય પણ તમે શૂટિંગ અને એડિટિંગ આરામથી કરી શકો છો. હા, તો હવે અમે આઈફોન લીધા, પહેલાં અમારી પાસે એન્ડ્રોઈડ જ હતા, તેમાં અમે વિડીયો બનાવતા, એમાં વિડીયો વાયરલ થતા. પણ ટૂંકમાં શીખવું પડે સોશ્યિલ મીડિયાની અંદર કઈ રીતે વિડીયો બનાવવા. મેન એક રસ્તો તમારે કયો પકડવો. અમને એક રસ્તો મળી ગયો કોમેડીનો, કેમ કે પહેલાં બધા દાંત કરતા હતા ને હવે અમે બધાને દાંત જ કઢાવી ને હારવાર success ની મીઠાઈ પણ ખવડાવી. આ તો ઘણા બધા એવા છોકરાઓ હશે જે અત્યારે ભણતા હશે, કામ કરતા હશે, ગરીબ હશે બિચારા, એને મારે એક જ મેસેજ દેવાનો કે જેમ બને એમ સોશ્યિલ મીડિયામાં થોડું થોડું ધ્યાન દો, કેમ કે અત્યારે ડિજિટલ જમાનો છે, કેમ કે અત્યારે બધા ડિજિટલ થવા માંડ્યું છે. એટલે સોશ્યિલ મીડિયાની અંદર રૂપિયા પણ તમને મળી રહેશે. તમે તમારો હુનર દેખાડો, તમારું ટેલેન્ટ બહાર લાવો. જો હું અભણ હતો તોય આટલે સુધી પહોંચી ગયો, આટલા મારા સબસ્ક્રાઈબર અને આટલી ઇન્કમ હું કમાઈ રહ્યો છું, તો તમે તો આટલું કરી શકો ને. એટલે હિંમત તમે હારતા નહીં. હા, તો આ હતી મારી જિંદગીની social media સુધીની સફર. હા, તો મિત્રો, તમને થોડુંક ભાષણ જેવું લાગ્યું હશે, પણ કાંઈ વાંધો નહીં. તો અહીંયા સુધી તમે પહોંચી ગયા હોય તો આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, કેમ કે આ ચેનલ ગુડ ટોક્સ જે એવા વ્યક્તિને બહાર પાડે છે જે મહેનત કરતા હોય, જેનું નામ બનેલું હોય, એવા વ્યક્તિની story, સ્ટ્રગલ બધું લાઈફ બહાર પાડે છે વિડીયો. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આ ચેનલની અંદર ઘણા એવા વિડીયો આવશે ઘણા લોકોના, એ પણ જોવાનું ચૂકતા નહીં. તો મારા વિડીયો તમારે જોવા હોય તો મારા instagram આઈડીમાં પણ મળી જાય, ફેસબુકમાં પણ મળી જાય અને YouTube ચેનલ પણ આપણી છે Chirag Thakor 123, અને instagram માં છે Chirag Thakor 111, અને ફેસબુકની અંદર યુઝર નેમ છે Chirag Thakor. તો આ બધાની અંદર આપણા એવા સારા એવા ફોલોવર છે, તો આ ગુડ ટોક્સમાં પણ એવા ફોલોવર થઈ જાય મારી એવી પ્રાર્થના છે ભગવાન માતાજીને. તો આ ગુડ ટોક્સ ગુજરાતનું એવું પ્લેટફોર્મ બને કે લોકોને જાગૃત કરે અને કોકને શીખવા મળે એવું કંઈ પ્રયત્ન કરી રહ્યા છે ગુડ ટોક્સવાળા. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી Chirag Thakor ના.